નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઉત્તરાયણ પર વરસાદની આગાહી કરાઈ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. જો ઉત્તરાયણ સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજ પર પાણી ફરી વળી શકે છે. માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડીની પણ આગાહી કરવામાં આવી છે. પાંચ જાન્યુઆરી બે હજાર પચીસથી એક અતિશય ઠંડીનો રાઉન્ડ ફરી થવા થવાની શક્યતાઓ છે, જે પંદર જાન્યુઆરી સુધી એટલે કે લગભગ અગિયારથી બાર દિવસ સુધી ચાલુ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોટાભાગના જિલ્લામાં એકથી ત્રણ દિવસ કોલ્ડ વેવની આગાહી. ભારતીય હવામાન વિભાગે જાન્યુઆરી મહિનામાં ઠંડીનું જોર વધવાની આગાહી કરી છે. જાન્યુઆરીમાં માત્ર કચ્છમાં શીતલહેરનો એક દિવસ ઓછો રહેશે. આ ઉપરાંત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં શીતલહેરના એકથી ત્રણ દિવસ વધુ રહેવાની શક્યતા છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાત સાથે મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં દિવસ રાતનું તાપમાન સામાન્ય કરતાં નીચું રહેશે. રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કચ્છના નાના રણમાં નર્મદાના પાણીનો વેડફાટ. કચ્છના નાના રણમાં નર્મદાના પાણીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. જો નર્મદાનું પાણી નાના રણમાં જતું અટકાવવામાં નહીં આવે તો કચ્છનું નાનું રણ ઘુડખર અભયારણ્યને બદલે પક્ષી અભયારણ્ય બની રહી જશે. હાલમાં કચ્છના નાના રણમાં નર્મદાના પાણીના થતા વેડફાટથી રણની ઇકોસિસ્ટમને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવાઈ મુસાફરી કરનાર લોકોમાં વધારો. અમદાવાદમાં ગત વર્ષે રેલવેમાં પ્રવાસીઓની સંખ્યા ઓછી થઈ છે, જ્યારે હવાઈ યાત્રીઓની સંખ્યા સાઠ લાખ વધી ગઈ છે. હવે લોકોમાં આરામદાયક અને લક્ઝરી મુસાફરીનું ચલણ વધ્યું છે, જેના પગલે તેઓ વધુ ખર્ચ કરવામાં અચકાતા નથી. આ જ કારણ છે કે રાજ્યમાં છેલ્લા બે વર્ષોમાં વિમાનમાં મુસાફરી કરનાર લોકોની સંખ્યામાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો. ગોવા, હિમાચલ, મહારાષ્ટ્ર અને જમ્મુ કાશ્મીર સહિત કેટલાક રાજ્યોમાં પેટ્રોલના ભાવમાં વધારો થયો છે, જ્યારે યુપી, રાજસ્થાન અને મણિપુર સહિતના કેટલાક રાજ્યોમાં ભાવમાં ઘટાડો થયો છે. નવા વર્ષના બીજા દિવસે કાચા તેલના ભાવમાં થોડો વધારો થયો છે. આ દરમિયાન સરકારી ઓઇલ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કર્યા છે. છેલ્લા દસ દિવસોમાં ગુજરાતમાં પેટ્રોલની એવરેજ કિંમત પંચાણું પોઈન્ટ ચાર રૂપિયા પ્રતિ લીટર રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધી સારંગપુર સારંગપુર બ્રિજ બંધ. આજથી અમદાવાદનો સારંગપુર બ્રિજ બંધ કરાયો છે. આગામી દોઢ વર્ષ માટે સારંગપુર બ્રિજ બંધ રહેશે. આજથી ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધી બંધ બ્રિજ રહેશે. નવા બ્રિજની કામગીરી શરૂ થતાં બ્રિજ બંધ કરાયો છે. વહેલી સવારે અનેક લોકો બ્રિજ બંધ થતાં અટવાયા હતા. અનુપમ બ્રિજ અને કાલુપુર બ્રિજ પર વાહન વ્યવહાર વધ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રી સ્કૂલ સંચાલકો સામે સરકાર નમી.
રાજ્યમાં પ્રી પ્રાઇમરી શાળાઓ માટે લાદવામાં આવેલા નવા નિયમો વિરુદ્ધ શાળા સંચાલકોના રાજ્યવ્યાપી આંદોલન બાદ gujarat સરકારે ત્રણ મુખ્ય માંગણીઓને મૌખિક સ્વીકાર કર્યો છે. એક જાન્યુઆરીએ થયેલી બેઠકમાં સમાધાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ટૂંક સમયમાં સત્તાવાર ફેરફારની જાહેરાત થશે. સરકારે પંદર વર્ષના ભાડા કરાર, દર વર્ષે રજિસ્ટ્રેશન ફી અને ટ્રસ્ટ રજિસ્ટ્રેશન જેવા કડક નિયમો અમલીકરણ કર્યા હતા, જેનો વિરોધ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાર યાદી જાહેર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પડઘમ વાગી ગયા છે. આને લઈને રાજ્ય ચૂંટણી પંચે ઓગણીસ ડિસેમ્બરે મતદાર યાદી જાહેર કરી છે. રાજ્ય ચૂંટણી પંચના સચિવ જી સી બ્રહ્મભટ્ટે યાદી જાહેર કરી હતી. તે અનુસાર તોતેર નગરપાલિકાની ચૂંટણીની સાથે જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી, મનપા, તાલુકા અને જિલ્લા પંચાયતની ખાલી પડેલ બેઠકોની પેટા ચૂંટણી માટેની મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ ફ્લાવર શો શરૂ. અમદાવાદમાં આવતીકાલથી ઇન્ટરનેશનલ ફ્લાવર શો શરૂ થશે. તે બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાલે સવારે નવ કલાકે તેનું ઉદ્ઘાટન થશે, જેમાં વિવિધ સ્કલ્પચરથી લઈને પ્રતિમા મુકાઈ છે. ઓડિયો ગાઈડ છે. તેની મુલાકાત લેનાર વ્યક્તિને ક્યુઆર કોડ સ્કેન કરી ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મળશે. બાર વર્ષથી વધુના વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર સિત્તેર અને શનિ રવિ દરમિયાન સો રૂપિયા ફી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન નિષ્ણાતોની મોટી ચેતવણી. ભારતીય હવામાન વિભાગ મુજબ દેશમાં લઘુત્તમ તાપમાન સતત વધી રહ્યું છે. કડકડતી શિયાળાના દિવસો ઘટી રહ્યા છે. બીજી તરફ હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે જૂન બે હજાર ત્રેવીસમાં માસિક વૈશ્વિક તાપમાન સરેરાશ કરતાં દોઢ ડિગ્રી સેલ્સિયસ વધારે હતું. આ પેટર્ન બે હજાર ચોવીસમાં પણ ચાલુ રહી. જો કે જુલાઈ બે હજાર ચોવીસમાં થોડી રાહત મળી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.